દિવાળીના વેકેશનમાં અમે ગયા હતા લોનાવાલા અને તમને એમ થતું હશે કે આ હું ચક્કર આવવા માંડ્યા, પણ અમારા વિડીયોગ્રાફર છે અને એને એવી ટેવ છે કે હું તૈયાર થતી હોઉં ને ત્યારે જ એનો ફોન વચ્ચે વચ્ચે નાખી અને મને સરખી તૈયાર થવા દેતા નથી. તૈયાર થઈ ગયા એટલે મેં એની હારે એક બે ફોટા પડાવી લીધા. ત્યાં અમારા આળસુ એક માણસ છે, એને તો આળસના કારણે એ આરામ કરે છે. અને પાછા અમે બે જણા ફોટા પાડવા માંડ્યા, કારણ કે નાસ્તાની હજી થોડીક વાર હતી. અહીંયા તમને ચક્કર આવી જાય એવો વીડિયો બનાવવાના અમારા વિડીયોગ્રાફર છે, એ પહેલાં તો માણસને આવા વીડિયો દેખાડી અને ચક્કર અવાડી દે છે અને પછી મારા ફોનને એણે નાખી દીધો પાણીમાં અને મારો જીવ ચડી ગયો અધર. કારણ કે આપણે એવું હોય છે કે પાણીમાં ફોન આપણે પડી જાય તો વાંધો નહીં, પણ ફોન પડવો જોઈએ નહીં.
એવું કે ગલતીથી છે ને મારો વીડિયો ચાલુ થયો.
એટલે મારે રાઈડ નખાઈ ગઈ કે
સાહેબ, તમારો ફોન પાણી.
અને પછી અમે સ્વિમિંગ પુલ પાસે બે જણાએ થોડાક ફોટો સેશન રાખ્યું હતું, એટલે બધા પોતપોતાની રીતે ફોટા પાડતા હતા, અમે બંને જણા અમારી રીતે. તો અમારા ફોટોગ્રાફર છે ને એ તો ઝાડવાની અંદરથી ને લાલ પાંદડાની અંદરથી ને જ્યાં ત્યાંથી મોબાઈલ કાઢી કાઢી અને આડા ને ઊંધા નવળા ને એવા ફોટા પાડે છે. અહીંયા અમે જે હોટલમાં રોકાણા હતા ને એ હોટલનો ફોટો છે અને મેં પણ એના એક બે ફોટા. નાસ્તો કરી અને અમે નીકળી ગયા હતા લોનાવાલાના સાઇટ સીન જોવા માટે. તો અહીંયા લોનાવાલાની સાઇટ સીનમાં અમે સૌપ્રથમ ત્યાંની એક નદી હતી ત્યાં ગયા હતા અને ત્યાં હરી ફરી અને નીકળ્યા હતા. તો વચ્ચે સ્પાઈડરમેન અને જોવા મળ્યો, તો રસ્તામાં મેં પણ એક બે ફોટા પડાવી લીધા અને મેં સ્ટ્રોબેરીનો થોડોક વજન ખમી લીધો. અને આ છે લોનાવાલાનું વેક્સ મ્યુઝિયમ, જ્યાં સચિન તેંડુલકર ને આવા અવનવા સેલિબ્રિટીના વેક્સના સ્ટેચ્યુ હતા. તો આનો સંપૂર્ણ વીડિયો મેં યુટ્યુબની મારી ચેનલમાં મૂકેલો છે, જેમાં વેક્સ મ્યુઝિયમના બીજા બધા ઘણા બધા સ્ટેચ્યુ છે એની સાથે મેં ફોટા પડાવેલા છે, એનો વીડિયો મૂક્યો. અને ત્યાંથી આ અમે ખંડાલા ગયા છીએ, તો ખંડાલા ઉપર બહુ સરસ મજાનું ત્યાં વાતાવરણ હતું. એક બોટલ દેખાણી તો મેં પણ ત્યાં એક પાછો પોઝ આપી જ દીધો, સાહેબ કે હું પણ આપી દઉં છું. અને ત્યાંથી પાછા લોનાવાલાથી અમે ખંડાલા ગયા તો ઉપર સરસ મજાનું આવા સરસ ઊંચા પહાડ ને એવું તો આપણે ઓછું જોયું હોય, એટલે આપણને ત્યાં જઈએ તો બહુ મજા આવે છે. ત્યાંથી પછી અમે ગયા હતા પુણે. પુણે અમે આ સનસેટ જો, પણ સનસેટમાં હજી થોડીક વાર હતી અને ત્યાં સનસેટ પોઈન્ટ પાસે આ એક પાછળ જે તમને દેખાય છે ને એ ડુંગરો નથી પણ જંગલ હતું, ઝાડ હતા એવા કે જે આપણને ડુંગરા જેવા લાગતું હતું. ઘડીક તો એમ મન થતું હતું કે હાલતી હાલતી કે વીડિયો બનાવતી બનાવતી જંગલમાં ન વહી જાવ, નહીં તો ગોતી નહીં જડું. પણ પછી એવો વિચાર આવ્યો કે વળી ક્યાંક જંગલમાં ખોવાઈ જઈશ તો વીડિયો કોણ બનાવશે, એટલે વળી ત્યાંથી હું પાછી વળી અને પાછા અમે અમારો વીડિયો બનાવવાનું ચાલુ કરી દીધો. અને અમારા વિડીયોગ્રાફર એવા છે કે એનો વીડિયો છે ને એ સતત ઊંધો ને આડો ને ચતો ને એવો જ બનાવે કે આપણને ચક્કર આવી જાય. તો ત્યાં એક સરસ મજાનું મેદાન પાસે એવું જંગલ હતું, એટલે અમે બે જણા તો પહેલાં ત્યાં જઈને વીડિયો બનાવી લીધા. અને આ એ સનસેટ પોઈન્ટ છે કે જ્યાં અમે સનસેટની રાહ જોઈએ છીએ અને લોકો હજી બધા આવતા જ હતા ધીરે ધીરે. ત્યાં મેં પણ થોડાક વીડિયો બનાવી લીધા, જાળીનો વીડિયો બનાવીને જોયું કે કેવોક બને છે. પણ ત્યાં બહુ સરસ ડુંગરા અને બહુ સરસ બધું હતું અને બેસીને એમ થતું હતું કે અહીંયા સાંજે મોડે સુધી બેસીએ તો કેવી મજા આવે. તો આ સનસેટ પોઈન્ટ છે કે જ્યાં સૂર્ય છે એ આથમતો જોઈને આપણને બહુ મજા આવે એવું છે. અને આ લોકો હજી બધા ધીરે ધીરે આવતા હતા, અમે થોડાક વહેલા પહોંચી ગયા હતા એટલે અમે થોડુંક આવું વીડિયો ને એવું શૂટ કરી લીધું હતું. અને હું તો જ્યાં હોઉં ત્યાં મારું કામ ચાલુ જ હોય છે, એટલે મેં મારા આવા વીડિયો બનાવેલા જ હોય છે, જેમાં હું સરસ મજાના મને ગમતા ગીત છે એ મૂકીને આ વીડિયો હું મૂકું છું. અહીંયા વાંદરાય હતા, એટલે અમારી યાર ત્રણ ચાર વાંદરા હતા, પણ એ એક વાંદરાને હેરાન.